શાકભાજીના ભાવમાં વધારો થયો છે. મોટાભાગની શાકભાજીના ભાવ 100થી 160 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યા. ગવારના ભાવમાં પણ વધારો નોંધાયો. ગવાર અને ટામેટા 100 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યા છે.
20% વધારો છે. આ ગરમીના કારણે, ગરમીના કારણે શાકભાજી બગાડ થાય છે. બગાડના હિસાબે ભાવ વધે છે, ઉત્પાદન ઓછું થાય છે એટલા માટે. એ ઓલરેડી છે, બે ચાર આઇટમો છે એવી છે, 60 રૂપિયા બી છે, 100 રૂપિયા બી છે, 120 રૂપિયા બી છે. બહારથી આવે ને, બહાર સ્ટેટથી આવે, આમાં ગરમીના હિસાબે બગાડ થાય, એના હિસાબે ભાવ થોડો વધારે રહે છે. પણ વરસાદ પડશે એટલે 50% ઘટી જશે.
ચોમાસાની સિઝન શરૂ થઈ અને શાકભાજીના આવકમાં હવે ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે ભાવમાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. આદુ સૌથી મોંઘું જ મળી રહ્યું છે, જેમાં આદુનો ભાવ અત્યારે 240 રૂપિયા કિલોની આસપાસ છે, જ્યારે ટામેટા પણ કે જે દરેક ઘરની જરૂરિયાત છે એના ભાવ પણ 100 રૂપિયા કિલો આસપાસ જોવા મળી રહ્યા છે. નિશ્ચિત રૂપે મધ્યમવર્ગીય જે ગૃહિણીઓ છે ક્યાંક એમની માટે આ ચિંતાનો વિષય, કારણ કે શાકભાજી લેવા આવે ત્યારે ક્યાંક બજેટ તેમનું ખોરવાય તે પ્રકારની સ્થિતિ. ગૃહિણી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, શાકભાજી માર્કેટમાં આવ્યા, આપને લાગે છે છેલ્લા કેટલાક સમયથી શાકભાજીના ભાવ વધી ગયા છે?
છે, મોંઘા છે શાકભાજી.
કઈ કઈ શાકભાજી તમને લાગે છે કે આના ભાવ વધારે છે?
એટલે ટોટલ આ ગ્રીન શાકભાજી બધા, જે પરવળ હોય, ભીંડા હોય, કોબીજ છે, ફણસી હોય, બધા મોંઘા હોય.
બિલકુલ, દરેક ઘરની જરૂરિયાત એવી જે શાકભાજીઓ છે એના ભાવમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. આદુ કે જે પણ આરોગ્ય માટે પણ એટલું જ જરૂરી છે, પરંતુ તેના ભાવમાં અધધ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આદુનો ભાવ જે છે એ ઘટ્યો જ નથી, જેના કારણે ક્યાંક જે મધ્યમવર્ગીય ગૃહિણીઓ કે જે ઘરની બહાર નીકળે શાકભાજી લેવા તો શું ખરીદવું અને શું ન ખરીદવું તે પણ તેમની માટે એક પ્રશ્ન બની ગયો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.